જોઈને રાજી થાય મારું મન.
છે ને અને ચો જ્યો હ અને દારૂ પી ગયો અને આજ તો આઠેમ છે, પત્તો બત્તો રમવા નાઈ છે તો આપણે તો ગામમાં હું વાપરું છે.
અને એની ઠાઠરી બધું અમે તો હવારાનું ખાધું નહીં. અલે છોકરા, તું એને હોદવા જા.
હા, એટલે હોદવા તો જવું,
એ ચો જ્યો છે તો દેખાતો નહીં.
ભૂલ થઈ ગયો માં મારે તો.
તું એને હોદવા જા, જલ્દી જા, નકર મરી ગયા તો અમે તો રોડે.
હા હા, તે હું જઉં તો હોદવા હો.
હારું જા.
અલે આ મારા બાપુ તો ફૂલ થઈ ગયા છે.
એ અરે
અરે બાપા યાર, તો એ તો યાર આઠમનો દારો, આઠમનો દારો એ તો એ તો યાર જપતા નહીં યાર.
અરે બેટા, કેમ આવું કર્યું? અરે યાર, ના પડું યાર, બાપુ યાર, અનુભા એટલે
અરે બાપુ નહીં યાર, હેડો યાર, તો યાર ઘેરે છે યાર. આવું યાર તહેવારના દારો તો એ તો જપતા નહીં યાર.
અનુભા એટલે ગોમમાં આખું ગોમ બીવા.
આ ગોમ બી પણ અત્યારે નહીં પીવડાવવાનું યાર, તમારા હાલત તો જો યાર.
અલા યાર, અનુભા પડી ના યાર, લોકો જોઈ રહ્યા કે આ છોકરો શું કરે છે યાર.
યાર આ હા હા પણ આ તમે
તમે ઓ
આ શું છે?
આ
તારી ઠાઠરી બધું તને જે પાયો છે, તારી ભાગોળ મનના તારી ઠાઠરી બધું લોકોના સંગે ના ચરે. આખું ઘર બેરાઈ ગયું આપણું. હું કરું છું?
અરે અનુભા સિવાય ગોમમાં કોઈ નહીં યાર.
અનુભાઈની ઠાઠરી બંધવા ગયા, મારી આબરૂ લે કાઢું છું.
તમારે શરમ આવે છે યાર, આ તમે તહેવારના દા દારૂ પીવો તમારે શરમ આવી જવો યાર.
એ ચૂપ, બોલવાનું નહીં યાર. આજે યાર
અલે કોક તો શીખાલા ડોહાને મરી જાય તો મી તો રોડે.
હું તો થાચ્યો, પેલા મેં પૈસા જોતો કે મારા પૈસા તો જા, પણ આ પીવા નાખી જાય છે મારા પૈસા લઈને, તો કરવાનું હું?
અલે એક લાખ રૂપિયા મેં લેતા પીટી એ તો નહીં લઈ ગયો, ઠાઠરી જોતો ખરો.
ડોશી, હા, ખાવાનું બાવાનું બનાવ્યું છે?
ઓય જા, એ લોકોના ઘેર કઈ નહીં એ જો પીજે તો કાન
આ તો પીવાનું જ મળે, ખાવાનું.
એ ખાવાનું આલી.
તો પૈસા આટલા બધા હતા તો ખાતા ના હોય આવરું.
અલ્યા છોકરા, તું કયું બતાવ તને આવડે એટલે આવડો મોટો કર્યો છે.
આજે મોટો કર્યો એટલે પૈસા મારા વાપરવાના.
આનું ભાઈ મોટો કર્યો છે.
આમ
તું ટીબુ ટીબુ કરે તારો મોટો, તું તો મારા હારા પી પી સેમ મરી ગયો. મોટું તો મી કરે છે.
આ મારે ખાવાનું થોડું આપો યાર, ખાવું પડશે.
કશું એ તપેલો સાફ થઈ જશે, જોડે નહીં ખાવાનું.
ખાવાનું તો બનાવ્યું જ નહીં.
ખાવાનું બાવાનું લેતા હોય યાર, મને થોડું યાર ઊંઘવા દે યાર. કોઈને જફા નહીં કરવાની યાર.
તારે તમે તો ખાવાનું એ ચેમનું આલવાનું હોય, પગ તો ઠરતો નહીં.
અરે યાર, થોડું યાર લાઈક ખરસ.
ખાવાનું બનાવી જ નહીં, પેલા તો બનાવી જ નહીં ખાવાનું.
અરે યાર, તું યાર ઓમો ના બોલે યાર, ડોશી ઓને કહી દે યાર.
તો શું કે તારી ઠાઠરી બધું
પેલી પૂરીઓ પૂરીઓ નું વધારે ચટણી હોય તું લાવતા પછી
ફૂલ્યો તો કૂતરો નાખી દે તારો.
થોડી યાર. હારું યાર, બોલતો નહીં યાર, જફા નહીં કરવાની યાર.
નહીં મળે ખાવા બાવાનું,
આ યાર અનુભવ ભરે હું ગોમ બીવા યાર,
ખાવાનું મળે જ નહીં. તમારે જો જવું હોય તો જતા રહો, નહીં મળે ખાવાનું.
હું ગોજે યાર.
આ લોકો યાર જફા કરી યાર. મને છે ને હું યાર ગોમમાં ઓટો મારીને આવું યાર. અમે યાર કતી ગોમમાં ઓટો મારતા આવું યાર. છોકરા હું કીધું યાર
હા, અરે
ચોઈ નહીં જવાનું, તારી ઠાકરી બધું મારું.
યાર બધું શીખો કે યાર તાર માનવ
ચોઈ નહીં જવાનું.
હું તો શું કહું યાર, તમારા હાલત જોઈને હું કહું?
કે યાર ડોશી યાર નહીં બગાડું યાર. કોઈના ગોમમાં હું બાથરૂમ બાથરૂમ ના નાખું પેલા આપણું યાર મોન છે ગોમમાં.
અરે મને ગામમાં કહેતા શરમ આવે કે મારો બાપો છે એવું.
અરે યાર તું યાર મને થોડો જવા દે યાર ગોમમાં જતો આવે.
અરે અરે ના જવાય યાર, અત્યારે બેહો યાર, તમે યાર ફૂલ થઈ ગયા છો ને યાર.
અરે બે હવે યાર આવું છું યાર.
અરે યાર બેહો યાર, ઘેર ઘેર રહો.
અરે યાર અરે યાર આવું છું છોકરા માથાકૂટ ના કરું યાર.
અરે ના,
આ તો યાર
ઘેર હેડો યાર, તમે ઘેર હેડો. તે નહીં મને ખબર પત્તરમાં બે જાઓ યાર.
અરે યાર પત્તો ના રમું યાર.
ના ના, તે મને વિશ્વાસ વિશ્વાસ.
બસ બેટા યાર તને વિશ્વાસ નહીં બાપા પૂછવાનું.
હા હેડો યાર, ઘેર હેડો.
આવું છું આવું છું યાર આવું છું યાર.
હા એ અરે હેડો ને યાર.
તું જાય બેટા આવું છું આવું છું જા ને યાર.
અલ્યા છોકરા જા, ચોક મરી બરી જા તો તારો બાપો છે, આપણે બે હું કરશું?
યાર જફા કરીશ યાર છોકરો બોકરો.
બાપા હેડો ઘેર હેડો યાર, ઘેર હેડો.
અરે યાર જા ના ના કઈ યાર જા પોતે હમણાં
અરે યાર હેડો યાર ઘેર. અરે યાર હેડો યાર યાર.
ઊભા છે પાછો યાર ગોમમાં નહીં ગયો.
અરે મારા છોકરા ગુને માર્યો, છોકરા હું થયું?
તારા બાપાએ મને માર્યો.
જોજો તારો બાપો.
એ તો જેવો મને મારી જતો રહ્યો.
જા ઓતવા જા, ચોક મરી બરી જા તો તારો બાપો છે.
એ તો મારું તો મારું તો માનતો જ નહીં,
અરે જા તું જા, મેં આવું છું, જા.
પણ મારું મન તો નહીં નહીં સરપંચ બરપંચ ને કહેવું પડે ને કે આ તો મને એવું લાગે છે ને કે ડોહો સુધરે નહીં, બરોબર? તો આમાં પોલીસ કેસ જ કરવો પડશે ને કે નહીં મેરા.
અરે બેટા પોલીસ કે ક્યાં કરાય, આપણો મોટા આગેવાનો છે જપ્પુબા અને કારુબા, યોન વાત કરીએ અને જો મોની જતા હોય તો સારું છે.
આ આવ્યો
હા, તો એને ઘેર જઈને આવ્યો.
આ પત્તો શું રમવા
અગારે હું પેલી ઓયરીમાં.
જુગાર રમવાનો યાર. આજે તમે ના રમતા પાછો હો.
હા હા,
ઓય યાર આપણે દારૂ પીએ પછી ખાલી યાર લે પાછો. સારું યાર જો તાર યાર જઈએ હો મેં.
એ હા. આ તો ડોસીને જઈને કે આ તો ડોહો યાડે હું પણ કે આજે પેલો પડ્યો પોટારો દરો પથ્થર રમવા જેવો ને તે તો ડોસી
હા બોલો બેટા.
પેલો ડોહો પથ્થર રમવા જેવો
ચોકન જશા
પેલી ઓયરીમાં.
એની ઠાઠરી બધું જેટલું કઈ કઈ થાકી પણ માનતો જ નહીં. ચોક આકડો છે મરી જાય તો એ સારું છે. અલે બેટા પેલો ચો ગયો
બોલના માં હું તને શું કીધું કે એ નહીં ના પત્તો રમત નહીં જાય.
અરે પણ એના હોદવા તો જા તો જશા.
હા તે જીએ, પણ પેલા સરપંચ જોડે જતા એ પછી જીએ.
હારું હેડો તાર આપણે જઈએ.
હા એ.
અલ્યા છોકરા, તું અહીં ચા મારીને બેસ્યો છું?
કશું વાંધો નહીં, આ બસો સીધી લઈ લઈએ.
લઈ લઈએ છીએ.
પછી હું રમશે.
હેડો તમારું આ ખેંચો.
હા,
બસો આયો હો મોય, હેડો.
અલે યાર, આ પોણી બોણી
આ ખોલ દે બસો, હેડો.
લ્યો તમે પાડે.
મને પૂછીને યાર કોઈ તકલીફ પોણી થોડી.
આ એ. લે, બાજી મસ્ત લાગી છે.
છોકરો યાર રમીશો હો પતો.
બાપા બોલો બેહો.
હા બેટા, મજામ મજા.
આજ તો કોઈ બોલતા નહીં. આયા છે, પી ગયા છે ફૂલ હો.
ફૂલ પી ગયા છે યાર.
આ તો લૂંટી લઈએ આપણે.
એ તો આપણે ઘેરે નહીં પોકા દેવાના. આપણું દોત.
આપણે આગળ આગળ રમીએ.
રાગી રાગી રમવું પડે.
ઓન ફોન પૈસા હોય લઈ લઈએ.
લઈ લેવાના.
આ એ મને મારશો લે.
આ બેઠો બેઠો યાર.
બેહો,
આ બેહો ને યાર.
યાર થોડું યાર પી ગયો છું. તો લીધું છે પાછું.
હા, પીવે જ મંગાઈ દીધું.
કે અને યાર ડોશીને પાછું કે ડોહો
કોઈ ના કે મોણ મીકેલા છે.
યાર ડોશી યાર પાછી જબરી છે યાર, વેમિલી જેવી છે ભાઈ.
લ્યો પણ બહુ આયા મેં.
મારે રમવું છે યાર.
બેહો, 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 હજુ બાજી ચાલુ છે.
બાજી ચા મારી બદક ચાલે છે યાર.
સારું યાર.
જો બાબા, બાજી જો.
અલે આ છોકરો છો બે હારો છે યાર તમે.
નહીં સુધારતા પણ તમે કહો તો યાર.
અરે યાર નાખજે યાર, જોતા હો તો આલું યાર બાપો યાર.
લ્યો ખોલો. ખોલો તઈ ગદ્દાઈ છે. અરે રે. લા બ માર કોણ છે ને?
ના, આપણે બસની પાસે લાવો.
બાબા તમે મી હેડો.
લે આપણી દવા યાર.
લ્યો તાર. બાબા તમે કાપો તમારે ચાલો.
આ છોકરો યાર, આ તો છોકરો હું છે તે યાર, મને છોકરો મિસ તું એવો છું યાર.
બાપો પીજાની છેતરી
શાબા વિના બે દસ દાડા.
બાપા હેડો તમારા બંધ કરો.
આઈ ગયું યાર મોય યાર બધું.
આઈ ગયું, આઈ ગયું. હા હેડો.
આયા યાર. હા, આટલો કમ્પ્લીટ છે યાર. હા.
બાપા અમે પેકો.
અરે ભાઈ લ્યો આયા.
કેટલા આયા બાબા તમે?
અરે હોલ પે આયા
સો રૂપિયા તમે? હા, કોક લઈને આવ્યો
લાગે છે. બારતો બારતો નહીં હોય, કંટાળો કરશે.
છોકરા યાર.
લ્યો મેં આમાં બહુ છે મારા.
અરે લે હો યાર.
બીજો આમ હો છે લ્યો.
અરે લે યાર.
બીજા બસો ખોલો.
ખોલવાનું કીધું યાર તું યાર.
લ્યો તાર ત્રણ દહા.
અરે જોઈ લે યાર.
મારે એવું છે બાપા.
લે.
પણ મારો હારો જોર કાઢે. સો રૂપિયા નીચે ડોહાય, સો રૂપિયા ડોહાય.
અલે આ તો યાર ડોશી તો કંકા કરે છે પણ આ તો
આ બાબા પેલા દોત મીકજો તમે હેડજો લ્યો. દોત મીકજો.
અરે
હા, લ્યો, લ્યો, કાપો તમે કાપો.
કાપો.
દોત મીક હેડજો. હેડો, લ્યો, આમ હેડજો તમે હેડો.
આ
ડોહા આયા તમે?
અરે આયા યાર.
આ તો બાજીમાં ચેન નહીં આવતો.
લ્યો ઓહો આયા બીજા હો આયા.
બાપાના જ આયા કરે.
અરે લે બસો.
બીજા હો થઈ ગયા હેડો.
અરે લે.
પાંચસો એ ખોલ હેડો.
અરે
ઓ લ્યો બાપા,
બાપાના પૈસા
છેતરવા આયા તા છોકરાને છેતરવા આયા તા બાપુ.
પીવાનો વેચ.
લ્યો પીવાનો એ તો મને આલી લેશે. લ્યો બાપા લ્યો લઈ જાઓ.
છોકરોએ આલે જ ખરા હવે યાર.
દસ રૂપિયા લઈ લો તમે હેડો.
બાપુ એટલે બહુ મોટું કામ.
ઘેર જઈને પૈસા લઈને આવજો જો હેડો.
યાર મૂકું છું પેલા બાજી.
ના ના પેલા પૈસા મીકો તમે.
અરે બાજી.
પેલા પૈસા મીકો બાપા.
બાજી ભાઈ કોકમ જાય યાર.
ના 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 પેલા પૈસા
અરે યાર તું યાર હું મારા પૈસા
પૈસા મીકો પૈસા મીકો તમે તમે બાપા મને ના જો પચાસ રૂપિયા પેલા.
અરે યાર મૂકું છું યાર.
ના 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 ડોહીને બોલી આવું છું હું. પેલા પૈસા પૈસા નહીં આલી તો કોણ તમે આલશે મને?
ડોશી આવશે તો હમણાં મારા
જીતું
પૈસા લઈ ગયો છે ને. પૈસા જીતી ગયો છે.
ના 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 બાપા તમે પૈસા મીકો.
ભાઈ યાર આપણે યાર તું યાર આવશો.
પૈસા મીકો બાપા બગડ છે આપણે બેવાના.
પૈસા હોય તો જ બોર્ડ ઉપર બે નકર ના બે.
ઘેરથી પૈસા લઈ આવો તમે જો. ઘેરથી પૈસા લઈ આવો તમે.
હાલ એક બાજુ પાર યાર પછી
એ તને આપણ હોદવા દે હે તાના.
હાલ આપણે તો હું ધોકો લઈ લઉં.
તાનાય ના દેવાય. મી લાવા મી લો તો તાના.
હા લે.
આને
આજ તો એના બૈરા ફારી જ નાખવાય. તરમ તો પત્તમ પત્તા ફરી વળે તારા ધોકન ધોકો ફરી વળે.
આ તાતો દોકો ફાટી ગયા તાના.
લે હેડમાં.
એમ થાય તો
હા બે રે.
આ તારી ઠાકરી વાટો બોસા. આ મારું ઘર બગાડ્યું. તું તો હું કરું છું.
મારા બાપાની જિંદગી બગાડ નાખી તમે. મારા બાપાની જિંદગી બગાડ નાખી તમે.
એ છોકરા જપો યાર, મેં આવું છું યાર.
તું આમ બંધ કર તારી ઠાકરી બધું. બંધ કર.
અરે યાર બુટ બુટ અરે યાર અરે જો યાર.
અને તું ક્યાંના સુધી તારી ઠાકરી બધું.
અરે નથી સુધરવાનું મારે યાર.
તું આમ મત ને પેલા ખાટલા માર તારી ઠાકરી બધું.
અરે યાર આ લોકો મારું યાર આ તો તહેવાર બગાડો યાર આઠમનો યાર.
અરે માં તો લાગતું નહીં કે આમાં મોની હો આપણે કીધું તો.
આપણે પેલા જગુબાને કાળુબા આગેવાનો છે એના પહોંચીએ તારે કોક બે શબ્દ કીધું મોની તો ખરા.
હા તો લેર તો ઈ જ જવું પડે નકર આ તો આપણું તો મોની.
ના મોનવું યાર જપુબાને એવું
એ ટકા આપણો તો જીવતો વઈ રાખ્યા.
વોટ થઈ ગયા.
આ તારા આપણે સરપંચ જોડે જવું જ પડે નકર ચાલે એવું તો નહીં.
હવે હેડ બેટા નકા આપણી જિંદગી બગાડ નાખી છે ડોહાએ તો. ઉતાર હેડ બેટા.
નકર ડોહો મરી જા.
અરે જપુભા, અરે કાભા યાર, અમાર તો બાપુ માનતો નહીં યાર, દારૂ વાળું ફૂલ થઈ જશે ને યાર.
ચાના પાછો પીવાનું ચાલુ કરી દીધો છે યાર.
અરે યાર આ ટેન્શન આજ તો ફૂલ થઈ જશે યાર, અમારું માનતા જ નહીં યાર, અમારે તો માર્યો.
ઓહો કારુબા,
મારી જિંદગી બરબાદ કરી નાખી છે ભાઈ.
રોશના રોશના હવે સમાધાન કરીએ છીએ.
અરે અમે આવીએ રોશન.
રોશના સમાધાન કરીએ છીએ.
અરે રોશન નહીં ભાભી કે રોવી ના યાર.
છોકરા સોનો રાખ, માને સોનો રાખો.
એ એ માં બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. એ તો આ બે ભાસી મોટા, એ તો હાચી લે ભા,
હા હું ના ચાલે કારુબા યાર.
હા હા, કેમ ખરી
કોઈ લેવાની જરૂર નહીં
જપુબા? હા, કેમ ખરી ને પત્તો આ તો રમવાના જ છે.
પણ આવું ના ચાલે યાર, છોકરો અત્યારે ચેવો રૂપામાં આવું ઘેર ઇસ્કારા કરે થોડું ચાલતું હોય યાર.
અને તમે મને છૂટી ને આવતા ને પત્તાના સોડા કઈ નાખું યાર.
છૂટી નહીં, આ તો જવું પડશે ને યાર.
તાન
ઓણ
યાર. અમાર
હેડો તાન ભાભી જઈએ.
જવું પડશે. હેરો
હા યાર ભાઈ યાર તો યાર
તાન સમાધાન તો કાઢવું પડે. હેડો
મારી જિંદગી બરબાદ કરી નાખી છે.
હેરો હેરો. હા હા, આવા દારૂડિયા દારૂડિયા,
હેડ આ બધું ભાઈ રોય ના રોય ના, તો આ બે મોટા ભાસી એ તો હાચવી લઈ આપણે હેડ ખાલી શાંતિ
હેડો.
આવા દારૂડિયા પાછી ને તો જિંદગી બરબાદ કરી નાખે, ઘર ભેરા યાર.
તાન આ ગામની એક વેલ્યુ ઘટાડી છે.
કારુબા હું કેવું છે? ના ના, આવું આવું થોડું ચાલતું.
કયો તાન આપણા તાન
આપણા મોટા છે યાર, આપણું વેલ્યુ રહી યાર, વેલ્યુ ના રહી યાર
યાર. મને તો ત્રણ વખત તો પસાર્યું યાર.
તાન
આપણું યાર. આપણું કારોબાર વેલ્યુ જ ના રહી યાર.
તાન એ જ ને
પી પીને આવું કરે યાર. શું થયું?
આ જો યાર, આ જો મારા બાપાની યાર હાલત જો તો યાર.
હા હા, તમે શું કરીશ યાર?
તાન આ બૂટના ઠેકોને બૂટ આ
હા હા, આ શું કરીશ યાર તમે તો યાર આખી જિંદગી પર.
અલે યાર કોણ છે યાર?
દેખાતા નહીં.
લ્યો આ
અલે યાર કારબા જગુબા સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ તમે આ યાર
આમાં તમને શું કહેવાનું યાર? ઓ લ્યો, શું કહેવાનું યાર તમને આવું ના આવું કરે યાર.
કારબા યાર આટલું બધું યાર ડોશી ખબર નહીં પણ બાબુ ના કહેવા તું યાર તને શરમ આવે છે
પણ
યાર.
યાર? સરપંચ ને બે આગેવાનો ગામમાં લાયા છે યાર.
પણ તમે વિચાર કરો, ઘરની તમારે ભેરાઈ જશે, ઘર ભેરાઈ જશે.
તાન આ દારૂ મન પત્તામાં ઘર છાપ બેરાઈ જાવ તમારું.
અરે યાર તમે યાર કેવું મારે યાર આ તો યાર
પીવું છો પીવો છો કે ઘરમાં પૈસા લઈ લઈને આવી જાય છે.
તાન
તહેવાર હતું યાર, થોડો સોટો લઈ લીધો યાર.
તહેવારમાં તહેવાર તો કાલ જતો રહે, પણ તાના
તહેવાર તો કાલ જતો રહે, પણ આ આખી જિંદગી નહીં.
એ નહીં જોવાનું.
યાર તને ડોશી યાર છોકરા આ બાગ આવે યાર.
ઓ યાર બાપા તો એ તો
ભાભી અમાર પોહામાં આવીને રોવી જી.
સરપંચ સાહેબ યાર મારો ભૂલ ચૂક માફ કરજો યાર.
આમાં પોલીસ ના ચલી જાય તો હોર પાન નાખે, પણ આ તો પૂરું કરી નાખવું પડે
અરે ના યાર
તાન ગમે
યાર. આબરૂ ઘરની આબરૂ
કારુભાઈ યાર
એટલી પણ અમે કીધું અમે આવીએ.
જવા દેવાય યાર.
ચાલો
થોડી દયા તાકો અને
શું બી હવે યાર તમે ઘર ભેરી નાખી
યા તપુ
યાર છોકરા યાર પોણી બોણી આલી યાર સરપંચ સાહેબ
કારુબા, આ તો આબરૂ આપણી જ આપી યાર.
અરે કાલુબા, જપુબા, ઓનો
ને.
બોલો ને ભાભી.
કોઈ સલાહ સલાહ આપો, નકર મારું ઘર ફેરી નાખશે આ દવલો તો.
હા એ
તું યાર બંધ થાની યાર
આ ભાભી હવે કે આ દારૂમાં દારૂમાં લોકોનો ઘર ભેરી ગયો, ઘરના
બે ભાભી બે
હા લ્યો જપુબા પાણી પીવો ને કાં તો અમારું તો મોની
પત્તમ જુગારમાં ઉઠી ગયા યાર.
પોણી પીએ યાર.
જ નહીં યાર, અમારું મોનતા જ નહીં.
આ તો આ ભાભીની છોકરા શરમાં પોણી પીએ ને તમારે ઘેર પોણી ના પીવાય આવું તાણે.
કોની ના પીવાય.
અરે યાર આચી વાત છે દારૂ યાર કે તમે તો હી આપા યાર.
યાર. ચા ચા કો ચા બા મુકાવ પણ કોડ ને ચા ને પાછી યાર, મારા પાસે બે દૂધ નહીં આવતી
તમારે શું કરવાનું કે શું કરવાનું છે? મારું ઘર ભેરાવાનું શું કરું ક્યારો?
પણ ચોય હોય તમે હોય છે
યાર.
તાર આ આવું ને આવું કરો યાર.
પત્તો મારી આવો છો તોય પણ ચોય ઘરમાં કોડ કે કશું રે તાન અમે કહીએ તમને લાગી તો તમે સુધરી જજો.
પાછા છે યાર. અરે યાર બોલો કાર ભાઈ, તમે બે ગોમના આગેવાન સરપંચ સાહેબ, તમે યાર ડેપ્યુટી સરપંચ છો તો તમારું ખબર પડશે મારી યાર.
તાન તમે તમે જોયું પત્તો ને દારૂમાં લોકોના ઘર રહી ગયો.
હાસી વાત છે પણ યાર આમાં ભૂલ થઈ ગઈ છે મારી યાર.
આ
પી ગયો છું યાર આઠમાં તો યાર.
જો કા તેમની વાત જવા દો, કાલે જતો રહી તહેવાર, પણ આપણા ઘર ફેરે છે ઘર, અને આ છોકરાને સંબંધ કોઈ ના બતાવા.
સંબંધ કોઈ ના કરાવે.
વાત હાચી છે, આ છોકરો મારો પૈણાવા ગયો
તાન પછી એમ કેવું છે યાર.
અરે જપબા, માર તો એક મહિનાની પગાર જ આ વાપરી ખાઈ ગયા, અડત્રીસ હજાર રૂપિયા વાપરી ખાઈ ગયા પત્તોમાં પત્તોમાં યાર.
યાર. સોનો મારા લઈ લીધા યાર જવું
અરે યાર આવું તો
તો ભાભી તેમાં જ આવીને રોજતો કે શાપ ઘરની પેલી
તારી યાર. આથી યાર ટેન્શન નહીં લેવાનું યાર.
મારા અડત્રીસ હજાર ને બે બેહોના પૈસા વાપરી ખાઈ ગયા યાર.
આ તો પોલીસ કેસ કરવા જતો, પણ અમે કીધું અમે મોટા કરીએ ને આબરૂ ઘર ની જ જાય પોલીસ કેસ થાય એટલે.
અમે કીધું અમે કીધું જઈએ.
ના યાર, હાથું કર્યું યાર. તો યાર મેં આથી એમ દારૂનું વ્યસન છોડી જાઉં છું બરોબર.
હા
અને યાર આ આઠમનો દારૂ છે યાર, કૃષ્ણ ભગવાનની સાક્ષીમાં દારૂ અને જુગાર રમવું નહીં
હા
જુગાર બે બંધ, દારૂ જુગાર બે બંધ.
યાર. હાચું યાર, તમે બે સાક્ષીમાં છો યાર. આ મારા છોકરોના બૈરું યાર, શું કર્યું યાર? વાત સાચી કેવી છે યાર.
પીછો તો
તમે યાર નહીં પીતા, સરપંચ બન્યા.
પીછો બીજી વખત મહાધોન માં તો સોડિયો તોડી નાખે.
હા પરા તૂટી જાય હવે.
હા સાચી વાત છે યાર, વાત સાચી છે. તો યાર હું તો એમ કહું છું યાર, કાઠી દારૂ બારૂ
બંધ.
હા બંધ
હજુ દારૂ બંધ કરી તો અમે દ્વારકા જવું એમ હેડીને.
બરોબર છે.
બસ.
હા
અરે યાર હાચું, મારો છોકરો ડાયો ડમરા જેવો છે, મારો ટીવીઓ છે યાર. તું યાર કારુબા જગુબા દીકરા, આજથી દારૂ બંધ, જુગાર રમવાનું બંધ.
બોલો અનુભા. હા બંધ બંધ.
મિત્રો, આજથી દારૂ પીતા નહીં, જુગાર રમતા નહીં, નહીતર આ વિડીયો લોકો દારૂ પીવે છે, જુગાર કરે છે અને બરબાદ થઈ જાય છે અને છેલ્લા આ અનુભા જેવી હાલત થશે. ઘરમાં ચા ખોટ કશું જ નહીં બચે. અને આવી રીતના તમે પણ દારૂ અને જુગાર રમતા હોય તો છોડી દેજો. આ વિડીયો બહુ સમજવા લાયક છે અને આ વિડીયો કોઈના ઉપર લાગુ નથી પડતો, કારણ કે અમે કોઈના ઉપર કોમેન્ટ નથી કરતા. આ વિડીયો એક સમજવા લાયક અને કોમેડી માટે બનાવ્યો છે, એટલે કોઈ ખોટું લગાડતા નહીં.
મનોરંજન.
ને અમારી ચેનલ SADHI SIKOTAR OFFICIAL ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો.
લાઈક, શેર અને કોમેન્ટ.
જય માતાજી.
જય.
અને મને ભૂલતા નહીં પા.
બીજું વિડીયો આવી જશે ટૂંક સમયમાં.
આઈ જ ફટ દઈને ફેંકી દે છે, ગાભા કાઢી નાખે છે વાવાઝોડામાં.
જય.